હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે સુરતના મજુરાગેટ, અઠવાગેટ સહિતના વિસ્તારોમાં ગટરના ઢાંકણા તૂટેલા અને ગાયબ જોવા મળ્યા, જેને લઈ અઘટિત ઘટના બનવાનો ડર જોવા મળ્યો. હાલમાં જ નવસારીમાં એક બાળા ગટરમાં પડી જતા અઢાર કલાક સુધી તેનો કોઈ પત્તો મળ્યો ન હતો. સુરતમાં પણ પાલિકા તંત્રની બેદરકારી સામે આવી છે. સુરતના મજુરાગેટ તથા અઠવાગેટ સહિતના વિસ્તારોમાં ગટરના ઢાંકણા તૂટેલા અથવા તો ગાયબ જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં વાહન ચાલકો મજુરાગેટ અને અઠવાગેટ સહિતના વિસ્તારોમાંથી અવરજવર કરે છે, ત્યારે ગટરના ઢાંકણા તૂટેલા હોય અને તે કેટલાક ગાયબ હોય તો કોઈ અકસ્માતની ઘટના જો બનશે તો શું થશે તે વિચારથી જ ડર લાગે છે. ત્યારે માત્ર ઝાડનો કુંડો મૂકી ગટરને કોર્ડન કરાયું હોય, તાત્કાલિક આ ગટરના ઢાંકણ મુકાય તેવી માંગ ઉઠી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.